મને બહુ દુઃખ વાતનું એ થાય, હું એક જગ્યાએ નરેન્દ્રભાઈ પ્રતિષ્ઠા હતી, શરૂઆતમાં કર્મકાંડ કરતો, છેલ્લા દસ વર્ષથી આ કર્મકાંડ નથી કરતો, પણ પેલા કર્મકાંડ એટલે યજ્ઞ આદિ કરાવવા જતો. ત્યારે એક ગામની અંદર આગલે દિવસે મેં તૈયારી કરતા હતા અને આગલે દિવસે મારો એક ઉતારો હતો અને ત્યાં જઈને એક સરસ મજાનો યજ્ઞ હતો અને યજ્ઞની અંદર આગલે દિવસે ઉછામણી કરતા. ઉછામણીમાં સમજો ને કે ભાઈ કોણ મુખ્ય યજમાન થાય એના માટે બોલી લાગે. પછી બધા જાહેરમાં બેઠા હોય ને આખું ગામ બોલે, બોલો કે મારા લાખ રૂપિયા, પછી કોઈ વધારે સંપત્તિ વાળો હોય મારા હવા લાખ. એને હકીકતમાં યજ્ઞ હારે કે યજ્ઞમાં બેહવા હારે કોઈ લેવા દેવા, આખા ગામને ખબર પડવી જોઈએ કે હું મોટા, મારા પાસે રૂપિયા છે. હવે એ યજ્ઞ પછી વિરોધમાં ને વિરોધમાં એ ઉછામણી એક સામાન્ય એવા યજ્ઞમાં બેસવા માટે પાંચ લાખ એકાવન હજારમાં એ બોલી, ત્યાં સુધી ગઈ પાંચ લાખ એકાવન હજાર રૂપિયામાં. ત્યાં લગી વાંધો નહીં, સંપત્તિ આમાં વપરાવી જોઈએ, પણ દુઃખ તો એ વાતનું લાગ્યું કે પાંચ લાખ એકાવન દીધા ને પછી અમે જ્યારે ઉતારે ગયા ને તો અમે એ ભાઈના વખાણ કરતા હતા કે ભાઈ બહુ સારો, પાંચ લાખ એકાવન હજાર રૂપિયા દીધા, બહુ સારું બહુ સારું, એના વખાણ કરતા હતા ને તો અમારા ઉતારાવાળા બેન બોલ્યા, શાસ્ત્રીજી દૂરથી બધું ડુંગરડા રણિયામણા હોય, આ એ પાંચ લાખ રૂપિયા અત્યારે તો બોલ્યા, પણ આજથી સાડા ચાર મહિના પહેલા આનો ભાઈ દવા વાકે રૂપિયા પચાસ હજારની દવા વાકે મરી ગયો, તેથી આની પાસે આટલી સંપત્તિ હતી, એને સંપત્તિ એક પણ રૂપિયો એના ભાઈને દીધો નહીં. તો મને વિચાર આવ્યો કે તે ભલે પાંચ લાખ રૂપિયા દીધા, પણ તારા યજ્ઞનો સ્વીકાર મારો નારાયણ નહીં કરે, કારણ કે તારો પૈસો તારા ભાઈને કાબુ ન લાગે, કામ ન લાગે, તો યજ્ઞનો કોઈ દી સ્વીકાર ન થાય. મારા વાલા, આપણી સંપત્તિ આપણા ભાઈ માટે હોવી જોઈએ, આપણા પરિવાર માટે હોવી જોઈએ, આપણા કુટુંબ માટે હોવી જોઈએ, અને વધે તો દાન કરો. કુટુંબને જરૂરિયાત હોય તો પેલા એને દિયો, દાન પછી કરજો. કુટુંબને દિયો, પરિવારનું પોષણ કરો. આપણી પાસે હોય તો પેલા એના માટે છે. ભાઈ ભાઈનો થવો જોઈએ.